પ્રાસંગિક આજનો વિષય છે નાતાલ પર્વનો સંદેશ. સંપાદન અશરફ નથવાણી, પઠન શીતલ વૈષ્ણવ.
ખ્રિસ્તીઓના સૌથી મોટા પર્વ નાતાલની આજે સમગ્ર વિશ્વમાં ઉજવણી થઈ રહી છે. નાતાલ પ્રેમ, આનંદ, પ્રકાશ અને શાંતિનું પર્વ છે. ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુનો જન્મદિવસ એટલે નાતાલ. નાતાલને એક્સમસ તરીકે પણ ઓળખવામાં આવે છે. એક્સ એ પ્રાચીન ગ્રીક અક્ષર પરથી ઉતરી આવ્યો છે, જે ગ્રીક શબ્દ ક્રિસ્ટોસનો પ્રથમ અક્ષર છે. નાતાલ પર્વના 4 અઠવાડિયા પહેલાનો સમય આગમન ઋતુ તરીકે ઓળખાય છે. આગમન ઋતુ એટલે પ્રભુના આગમનની તૈયારી કરવાનો સમય. આશા, આનંદ, પ્રેમ અને શાંતિ એવા હેતુઓની પ્રાર્થના કરીને પ્રભુ ઈસુના આગમનની તૈયારી કરવામાં આવે છે. ડિસેમ્બર મહિનાની 25મી તારીખે પ્રભુ ઈસુના જન્મની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. એક માન્યતા અનુસાર ઈસુના જન્મ માટે ઈશ્વરે માતા તરીકે મરિયમ અને પિતા તરીકે જોસેફને પસંદ કર્યા હતા. પવિત્ર આત્માના પ્રભાવે મરિયમને ગર્ભ રહ્યો. એ સમયે રોમન બાદશાહ અગસ્ટસ દ્વારા આખા રોમન સામ્રાજ્યની વસ્તી ગણતરી કરવાનું ફરમાન બહાર પાડવામાં આવેલું. સૌને પોતપોતાના વતનમાં નામ નોંધાવવા જવાનું ફરમાન હતું. ઈસુના પિતા જોસેફ અને માતા મરિયમ નામ નોંધાવવા પોતાના વતન બેથલેહેમ જવા રવાના થયા. આ સમયે મરિયમના ઉદરમાં ઈશ્વર પુત્ર માનવ સ્વરૂપ ધારણ કરી રહ્યા હતા. તેમનો પ્રસૂતિનો સમય નજીક આવ્યો હતો અને બેથલેહેમમાં તેમને ઉતારા માટે જગ્યા મળતી ન હતી. આખરે બેથલેહેમ ગામની બહાર પશુઓને રાખવાની એક ગભાણમાં જગ્યા મળે છે અને ત્યાં મધરાતે ઈસુનો જન્મ થાય છે. ગભાણ એ પ્રભુ ઈસુના જન્મસ્થળનું પ્રતીક છે. નાતાલ તહેવાર નિમિત્તે ચર્ચમાં અને સૌ ખ્રિસ્તી ભાઈ બહેનો પોતાના ઘરે ઈસુના જન્મનું દ્રશ્ય ગભાણ બનાવે છે, ક્રિસમસ ટ્રી શણગારે છે અને સ્ટાર લગાડે છે. ઈસુના જન્મ સમયે એક તારો પ્રગટ્યો હતો, જે મુક્તિદાતાના જન્મની એંધાણી દર્શાવતો હતો. આ તારો નિહાળીને ઈસુના દર્શને પૂર્વના પુરોહિતો આવ્યા હતા. સેન્ટ નિકોલસ એ સાન્તાક્લોઝ તરીકે ઓળખાયા, જે બાળકોને નાતાલના તહેવાર નિમિત્તે ભેટ આપતા હતા. પશ્ચિમના દેશોમાં અત્યારે પણ માતા પિતા બાળકોને સાન્તાક્લોઝના થેલામાં ભેટ મૂકીને આપે છે. આ દિવસે ખ્રિસ્તીઓ ક્રિસમસ કેરોલ્સ એટલે નાતાલ ગીતો ગાઈને એકબીજાને શુભેચ્છા પાઠવે છે. આપણા દેશમાં પણ ખ્રિસ્તી અને જેઓ ખ્રિસ્તી લોકો નથી તેવા લોકો પણ આ પર્વ ખૂબ જ આનંદ ઉલ્લાસથી મનાવે છે. કચ્છમાં જુદા જુદા સ્થળોએ આવેલા ચર્ચમાં રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે અને નાતાલની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ભુજમાં સેન્ટ એન્ડ્રુઝ ચર્ચ અને સેન્ટ મેરીઝ ચર્ચમાં પારંપરિક સમૂહ પ્રાર્થના, ક્રિસમસ કેરોલ્સનું ગાયન અને કેક કાપી ક્રિસમસની ઉજવણી કરવામાં આવશે. નવા કપડાં, મીઠાઈ અને ક્રિસમસ કેક ખાઈ સૌ નાતાલ પર્વનો આનંદ માણે છે. નાતાલ તહેવાર 25 તારીખથી લઈને 31 ડિસેમ્બર સુધી ઉજવવામાં આવે છે. બાઇબલના ઉલ્લેખ પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એકલા ખ્રિસ્તી લોકો માટે જ નહીં, પરંતુ સમગ્ર માનવ જાતિના ઉદ્ધાર માટે આ દુનિયામાં આવ્યા હતા. બાઇબલમાં ઈસુ ખ્રિસ્તના જન્મની સટીક તારીખનો ઉલ્લેખ નથી, પરંતુ ચોથી સદીમાં રોમન સમ્રાટ કોન્સ્ટન્ટાઇને સત્તાવાર રીતે 25 ડિસેમ્બરને નાતાલ તરીકે માન્યતા આપી હતી. એવું માનવામાં આવે છે કે આ તારીખને પ્રાચીન રોમન શિયાળુ સંક્રાંતિ ઉત્સવની સાથે જોડીને પસંદ કરવામાં આવ્યો હતો, જે કૃષિના દેવતા સેટર્નના સન્માનમાં ઉજવવામાં આવતો હતો. સમય જતાં ખ્રિસ્તી ધર્મે રોમન સંસ્કૃતિ અપનાવી અને નાતાલને ઈસુ ખ્રિસ્તના જન્મ સાથે જોડ્યો. આજે નાતાલ સમગ્ર વિશ્વમાં લોકો ધર્મથી પરે થઈને ઉજવે છે. નાતાલની આધુનિક ઉજવણીમાં પ્રખ્યાત બનેલા રીત રિવાજોમાં ભેટ સોગાદોની આપલે, સંગીત, અભિવાદન, પત્રિકાઓની આપલે, દેવળોમાં થતી ઉજવણી, ખાસ પ્રકારનું ખાણું, વિવિધ સુશોભનોનું પ્રદર્શન જેમ કે નાતાલનું ઝાડ, લાઇટ વડે રોશની, તોરણો બાંધવા, એક જાતના લીલા રંગના વૃક્ષની સજાવટ, ઈશુના જન્મનું દ્રશ્ય અને લાલ ટેટાવાળું એક સદાપર્ણી ઝાડવાનું સુશોભન વગેરે બાબતોનો સમાવેશ થાય છે.